ત્રણસો ચાર નવ અગિયાર બાર અઢાર ઓગણીસ બાવીસ પચીસ ત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા ત્રણ બત્રીસ બત્રીસ રૂપિયા બલભાઈ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ રૂપિયા ત્રણ આડત્રીસ આડત્રીસ રૂપિયા ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ ભાઈ પિસ્તાલીસ છેતાલીસ ઉડતાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન અઠાવન અઠાવન ત્રણ વાર બારિયા ત્રણ અઠાવન
એ ખાલી કરો. એ ગોવિંદા એક મિનિટ, એક મિનિટ ભાઈ. ના, એને પૂછજો ભાઈ પાછો. એમને પછી ના પાડી દે.
ત્રણ અઠ્ઠાવન માં ગઈ.
પાંચ છ પાંચ સાત સાઠ રૂપિયા ત્રણ સાઠ સાઠ રૂપિયા મેહુલભાઈ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મા પંચોતેર છોતેર એકોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા ત્રણ અઠ્યો ઓગણએંસી ઓગણએંસી રૂપિયા એંસી એંસી રૂપિયા એકાસી એકાસી રૂપિયા બાસી ત્યાસી ચોરા પંચાસી છ્યાસી સિત્તેર અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એક નેવું રૂપિયા ત્રણ નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા ચારસો એક ચારસો ત્રણ પિરામિડ હાલો ભાઈ વીસ કિલો વીસ કિલો
શું છે સાહેબ, મજામાં? ચારસો માં ગઈ ગઈ. ચારસો માં ગઈ.
રૂપિયા બલભાઈ ત્રણ એકવીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ રૂપિયા ત્રણ સત્યાવીસ સત્યાવીસ રૂપિયા સત્યાવીસ ઓગણત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા બલભાઈ ત્રણ બત્રીસ બત્રીસ રૂપિયા ત્રણસો બત્રીસ બત્રીસ રૂપિયા ત્રણ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ રૂપિયા ત્રણ ચાલીસ ત્રણ વાર બોર ત્રણસો સાઠ આઠ રૂપિયા સાઠ રૂપિયા ત્રણસો સાઠ આઠ રૂપિયા એક પાંચ એકસો પાંચ સાત અડસઠ અડસઠ રૂપિયા ત્રણ અડસઠ સિત્તેર એકોતેર બોતેર અડસઠ ઓગણએંસી એંસી એકાસી બાસી પંચ્યાસી પંચ્યાસી રૂપિયા ત્રણ પંચ્યાસી અઠ્યાસી નેવાસી નેવાસી રૂપિયા ત્રણ નેવાસી ત્રણ વાર પૂજા ત્રણ નેવાસી ચારસો ને બત્રીસ બત્રીસ રૂપિયા બલભાઈ ત્રણ બત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ એકાવન એકાવન બાવન બાવન રૂપિયા બલભાઈ ચાર બાવન એકાવન એકાવન રૂપિયા બલભાઈ ચાર બાસઠ ત્રેસઠ ચોસઠ પંચો પંચોતેર રૂપિયા ચાર પંચો છોતેર એંસી એકાસી રૂપિયા ચાર એકાસી એકાસી રૂપિયા બાસી બાસી રૂપિયા ત્યાસી ચોરાસી પંચ્યાસી નેવું એકાણું હાર હાર કરી નાખું વિપુલભાઈ અઠાણું નવ્વાણું પાંચસો પાંચસો એક એક રૂપિયા બલભાઈ પાંચસો એક એક રૂપિયા બલભાઈ પાંચસો એક એક રૂપિયા બલભાઈ પાંચસો એક બે બે રૂપિયા પાંચસો ને બે ત્રણ ત્રણ રૂપિયા પાંચસો ત્રણ ચાર ચાર રૂપિયા બલભાઈ પાંચસો ચાર પાંચ પાંચ રૂપિયા પાંચસો પાંચ પાંચ રૂપિયા છ પાંચ રાજુભાઈ પાંચ રૂપિયા પાંચસો સાત સાત રૂપિયા બલભાઈ પાંચસો સાત સાત રૂપિયા આઠ આઠ રૂપિયા નવ નવ રૂપિયા પાંચસો નવ નવ રૂપિયા દસ અગિયાર અગિયાર રૂપિયા બાર બાર રૂપિયા બલભાઈ પાંચસો બાર ત્રણ વાર
સુપર ક્વોલિટી પાંચસો રૂપિયા ઉપર ભાવ. પાંચસો ને બાર માં ગયા. સુપર ક્વોલિટી લાડવો.
એકાવન એકાવન રૂપિયા બલભાઈ ત્રણ એકાવન બાવન બાવન ત્રેપન ચોપન અઠાવન સાઠ એકા બાર છસો પાંચ સાઠ સાઠ રૂપિયા બલભાઈ ત્રણ સાઠ સાઠ રૂપિયા અડસઠ સિત્તેર એકોતેર બોતેર અડસઠ ઓગણએંસી એંસી એકાસી બાસી બાસી રૂપિયા ત્રણ બાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી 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 અનાજ
ત્રણસો અઠ્યાસી માં ગઈ.
રૂપિયા બલભાઈ ચારસો એકવીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા બલભાઈ ચાર બાવીસ બાવીસ રૂપિયા ચારસો બાવીસ બાવીસ રૂપિયા બલભાઈ ચાર બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બલભાઈ ચાર ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ચાર ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ રૂપિયા બલભાઈ ચાર સત્યાવીસ સત્યાવીસ રૂપિયા ચારસો સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ ત્રણ વાર નાસિર ચાર એકત્રીસ
ચારસો ચારસો એકત્રીસ.
રૂપિયા બત્રીસ બત્રીસ રૂપિયા ત્રણસો તેત્રીસ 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 રૂપિયા ત્રણ તેત્રીસ ચોત્રીસ.
પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા ત્રણ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન ત્રેપન ના ક્યાં ભાઈ બાવન તમારા હાવ આમ કરો તમે રૂપિયો નહીં નાખ્યો.
લિસ્ટેડ ચાલુ છે ગાઈસ.
ભાઈ બોન લખો બાવન. ત્રણસો ને સાઠ સાઠ રૂપિયા રૂપિયા ત્રણસો સાઠ સાઠ રૂપિયા એક બાર છસો પાંચ એકોતેર એકોતેર રૂપિયા ત્રણ એકોતેર બોનમાં લેજો.
ત્રણસો ને બાવનમાં ગઈ.
બોતેર અડધો ઓગણએંસી એકાસી બાસી નેવાસી નેવું એકાણું બાણું બાણું રૂપિયા ત્રણ બાણું બાણું રૂપિયા ત્રાણું ચોરા પંચાણું છન્નું છન્નું રૂપિયા સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું પાંચસો એક બે ત્રણ ચાર પાંચ પાંચ રૂપિયા છ સાત આઠ નવ દસ દસ રૂપિયા
ચારસો દસ.
એંસી રૂપિયા ત્રણસો એંસી એંસી રૂપિયા ત્રણ એંસી એકાસી બાસી ત્યાસી ચોરા પંચાસી છ્યાસી એક્યાસી અઠ્યાસી બાપુ અઠ્યાસી રૂપિયા ત્રણ અઠ્યાસી નેવું નેવું એકાણું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું છન્નું રૂપિયા ત્રણ સત્તાણું સત્તાણું.